Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના શેખપર ગામમાં નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદારની સંયુક્ત ટીમે અતિક્રમણ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. 30 ઓગસ્ટ 2025ના રોજ સરકારી સર્વે નંબર 466 1 પૈકી 4 વાળી જમીન પરથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા છે. શેખપર ગામમાં ત્રણ વ્યક્તિઓ સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુબા પરમાર અને બળવંતસિંહ હેમુબા પરમાર દ્વારા 15 વર્ષ પહેલા સરકારી જમીન પર અનઅધિકૃત દબાણ કરવામાં આવ્યું. તેમણે વાણિજ્ય હેતુ માટે માંડવી રાયજી હોટલ અને શિવશક્તિ હોટલનું ગેરકાયદેસર પાકું બાંધકામ કર્યું. તંત્ર દ્વારા બંને હોટલ ઉપરાંત બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન અને એક કરિયાણાની દુકાન સહિત તમામ ગેરકાયદેસર બાંધકામો દૂર કર્યા. આ કાર્યવાહીથી અંદાજે રૂપિયા 1 કરોડ 50 લાખની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે.
આજે 5:30 વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર 466 1 પૈકી 4 કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુપા પરમાર, બળવંતસિંહ હેમુપા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા 15 વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે 1.5 કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં આવશે.
Bureau report, Divyang news, Surendranagar.